જય હો.
Gabbar is back. જય મહાકાળી, જય મહાકાળી. હા, મારે ઓસ્ટ્રેલિયા વાળા. હા. વાહ મોજ. અહીંયા ગરબાની શરૂઆત થઈ ગઈ છે. બધાને વિનંતી છે, ગરબાની લાઈનમાં જોડાઈ જાય. થોડી થોડી વચ્ચે જગ્યા કરી દેજો, જેથી આપણા ભાઈઓ અને બહેનો ગરબાની લાઈનમાં જોડાઈ શકે. હાલો હાલો હાલો.
હા, મારી અઢારે આલમ. હા, જાઓ. જય જોગણી. અને અહીંયા
જીઓ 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 જીઓ.
જાઓ વાશ્રીજી, જાઓ વાશ્રીજી, વાશ્રીજી.
હિમાશીરી વડાવી સજરે કરાવો રે આવો રે.
હે શેરી વડાવી સજ કરાવો ઘરે આવો ને.
એ હે હે મારી શેરીએ ફૂલડા વેરાવું, માતાજી ઘેર આવો ને. એ મારી શેરીએ ફૂલડા વેરાવું, મહાકાળી માડી આવો ને.
હો શેરી વડાવી સજરે કરાવો ઘરે આવો રે. એ માં શેરી વડાવી સજ કરાવો માડી આવો ને.
જય મહાકાળી, જય મહાકાળી.
વાહ મોજ, વાહ મોજ.
જીઓ. જીઓ.
આ ગરબાની મોજ, આ ગરબાની મોજ, આ.
કાન રસિયો રૂપાળો રંગ હરેલિયો, ઘેર જાવું ગમતું નથી. એ મારો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. એ મારી માથે પાણીડાની હેલ રે, ઘેર જાવું ગમતું નથી. મારી માથે યમુનાજીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી. કાન રસિયો રૂપાળો રંગ હરેલિયો, ઘરે જાવું ગમતું નથી. એ મારો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. આહાહા. બાપો બાપો, એ હા સરકારી હા.
એ તમે ગાયું દોયા વિના આવ્યા, ઘરે જાવું ગમતું નથી. હા, એ તમે ગાયું દોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી. એ હવે જોજો વાસરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી. હવે જોજો વાસરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી. એ મારો રસિયો રૂપાળો રંગ હરેલિયો, ઘેર જાવું ગમતું નથી. એ કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. વાહ. એ હા સરકારી, હા. એ નાચી લો, નાચી લો. હે મારા ભાઈનું ઠાઠ જોઈ ભડકે પડ્યું છે બજાર. એ મારા ભાઈનું ઠાઠ જોઈ ભડકે પડ્યું છે બજાર. અલ્યા વતાદ નથી એની નજરો મળવાની, વાતો કરે ખહુરિયા અમને મારવાની. અલ્યા વેમ હોય મનમાં તો આવજે હોમી સાથી, ઉપાડી ન લઉં તો શું કોમની આ જવોની. મારા ભાઈનું ઠાઠ જોઈ ભડકે પડ્યું છે બજાર. એ મારા ભાઈનું ઠાઠ જોઈ ભડકે પડ્યું છે બજાર.
એ આવાજ આવાજ. હે ભાઈ, આવી જોરદાર મોજ હોય. લે ગઈ મેરી જાન. લે ગઈ મેરી જાન. હે હે દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મન માયા લગાડી લગાડી બાપ. હે દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
એને મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી રે લોલ, એને મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી રે લોલ.
હે રાધાનો શ્યામ મારો ગિરધર ગોપાલ છે, એણે મન માયા લગાડી રે.
એ દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. બાપુ બાપુ. હે એ દ્વારકા, હા દ્વારકા, એ દ્વારકા મોટો દરબાર, બેઠો મારો શામળિયો સરકાર સરકાર. એ દ્વારકા, હા દ્વારકા, એ દ્વારકા હોને મઢેલો દરબાર, બેઠો મારો રાજાધિરાજ સરકાર સરકાર. હે તું છે માને બાપ તારો રે આધાર, તું છે માને બાપ તારો રે આધાર. ઈટાદરા, હા ઈટાદરા.
દિલ લઈને દર્દ ફરે, રાસ નથી ખોલતી. પહેલા જેવી જાનું મારું હવે નથી બોલતી.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
પછી આ તમારી માટે લાઈન છે. તમે બસ ગમને ઈડરવાળા બહુ ગમો, ઈડર કોલેજના સ્ટુડન્ટ સો મને.
આ બધા અપડેટ થઈ ગયા છે હવે, હે ને? ગુજરાતી.
હવે એક ખાલી લાઈન છે, એક લાઈન છે. હા, દિલમાં રહેજો રે મારી ધડકનમાં રહેજો, દિલમાં રહેજો રે મારી ધડકનમાં રહેજો, આંખોની પાંપણના કાજળમાં રહેજો રે, કે તારા દિલમાં રહેજો રે, કે તમે બધા દિલમાં રહેજો રે. Thank you.
सैयारा तू तो बदला नहीं है, मौसम जरा
વાહ ભાઈ. हाय मैं मर ही जाऊं जो तुझको ना पाऊं, बातों में तेरी मैं रातें बिताऊं, होठों पे लम्हा लम्हा। અરે હવે વધારે સમય નહીં લેતા આપણે ના હિચકી હા હા, શું વાત છે. ઝુલાવું તને હો, મારા હૈયાના હિચકે ઝુલાવું તને હો, તું રૂઠે તો હસીને મનાવું તને, તું રૂઠે તો હસીને મનાવું તને, સાથી રે સાથી રે. વાહ ભાઈ.